જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. કે જ્યાં બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ લીધો હતો, પ્રાથમિક શિક્ષણ સતારામાં લીધું, ભારતનું ભણતર મુંબઈમાં પૂરું કીધું, વિદેશે ભણવાનું મન થાય, ગરીબી દેખી મન મૂંઝાય, સહાય કરે સયાજી રાય, સહાય કરે શાહુજી મહારાજ. ભારત દેશે મધ્ય પ્રદેશે જન્મા બહુગામ, અવતારી થઈને આવ્યા સાચા પીડિતોના ભગવાન. તો મિત્રો, આજે સંકલ્પ ભૂમિ ખાતે જે માલવણ દીક્ષાધામ છે ત્યાંના સંચાલકો ધમ્મચારી મિત્રો આપણી સાથે અહીં ઉપસ્થિત છે અને આજે એમના સ્ટોરની રૂબરૂ મુલાકાત કરી છે. ધમ્મચારી આનંદ શાક્યજી એ કોઈ પરિચયની મોહતાજ નથી. તેમણે ઘણા બધા પુસ્તકો લખ્યા છે. બૌદ્ધ સંસ્કારોને ઉજાગર કરવા, જીવિત કરવા તથા બૌદ્ધ પૂજાનું શું મહત્વ છે, આશરા ધર્મ શું હતો અને બહુજન સાહિત્ય જગતને એક નવી દિશા, નવી રાહ આપવાનું કામ કર્યું છે. અને જેમણે ખૂબ જ જૂના, એટલે કે જ્યારે ગુજરાતમાં બહુ ઓછા લોકો ધર્મનો પ્રચાર કરતા હતા ત્યારે આનંદ શાક્યજી તથા તેમના સહસાથી મિત્રોએ માલવણ હાઈવે ચોકડી ઉપર એક દીક્ષાધામનું નિર્માણ કર્યું છે અને એ દીક્ષાધામ આજે સંકલ્પ ભૂમિ વડોદરા ખાતે અહીં ઉપસ્થિત છે. ત્યારે આપણે આદર્શ વ્યક્તિત્વ ધરાવતા એવા મહાનુભાવો સાથે વાતચીત કરશું. તો તમારું સ્વાગત છે સાહેબ. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભીમ, નમો બુદ્ધાય. વડોદરા સંકલ્પ ભૂમિ ખાતે બાબા સાહેબ આંબેડકરે જે સંકલ્પ લીધો હતો અને લોકો જાગૃત થાય એના માટે આપનો શું સંદેશ રહેશે?
આપની ચેનલનો ખૂબ ખૂબ આભાર અને પુણ્યાનુમોદન કરું છું. આપ ખૂબ સુંદર એવું પોતાનું કવરિંગ કરી અને સોશિયલ મીડિયાના માધ્યમથી આપ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો સંદેશ આપી રહ્યા છે. બાબા સાહેબનું પ્રબુદ્ધ ભારતનું સ્વપ્ન જે છે એ સાકાર કરવા માટે આપ ખૂબ સુંદર પ્રયત્ન કરી રહ્યા છો. આપ અભિનંદનને પાત્ર છે.
જ્યારે આ સ્ટોરના માધ્યમથી તમે પ્રચાર કરો છો, બાબા સાહેબનો સંદેશ આગળ વધે, તો એ અર્થમાં અને અમારી જે ચેનલ જોતા હોય એમને તમે શું કહેશો?
સૌથી પહેલા તો આજે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વડોદરાની આ પવિત્ર ભૂમિ, જેને આપણે સંકલ્પ ભૂમિ જે નામ આપ્યું છે, જે જગ્યાએ પૂજ્ય બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એક સંકલ્પ લીધો હતો, સમ્યક સંકલ્પ. અને એ સંકલ્પ જે છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની અમુજણ એમને જે કંઈ અત્યાચારો ભોગવવા પડ્યા, જે અપમાન સહન કરવા પડ્યા, એ બાબતો પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે વ્યક્તિગત નહીં લીધી, પરંતુ એવું સમજ્યા કે આ પ્રશ્ન એ કોઈ વ્યક્તિનો પ્રશ્ન નથી, સમાજનો પ્રશ્ન છે.
સાચી વાત.
અને સમાજનો જે પ્રશ્ન નિર્માણ થયો છે એનું મૂળ ધર્મ છે. ધર્મએ એવી શિક્ષા આપી છે એટલે એક વ્યક્તિ આવું આચરણ કરવા માટે મજબૂર છે અને માટે મારે આ સમાજના અંદર પરિવર્તન કરવા માટે મારે કંઈક કરવું જોઈએ એવો સંકલ્પ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ઓગણીસો ને સત્તરના અંદર એમણે લીધેલો. અને એ સંકલ્પ એક દ્રષ્ટિકોણથી જોવા જઈએ, જેને બૌદ્ધ ધર્મના અંદર બોધિસત્વ કહીએ છીએ, બોધિસત્વની પ્રતિજ્ઞા કહીએ છીએ. બોધિસત્વ પ્રતિજ્ઞા ક્યારે લે છે? બાબા સાહેબ રાનડે, ગાંધી અને ઝીણા એ પુસ્તકના અંદર કહે છે કે મહાપુરુષો કોને કહેવાય? મહાપુરુષો અથવા તો જેને આપણે ડિવાઇન પીપલ કહીએ છીએ, એ કંઈ આ જગતમાં દુઃખ પાપ આવે ત્યારે જન્મ ગ્રહણ કરે એવી વાત નથી. જગત દુઃખી છે, દુઃખકારક જગત છે. આથી મહાપુરુષો શું કરે છે? એ જ્યારે જ્યારે જન્મ ગ્રહણ કરે છે, આ ધરતી ઉપર આવે છે, એ દુઃખની સ્થિતિને જાણે છે, દર્દની સ્થિતિને જાણે છે અને એમાં એ પોતે શું કરી શકે એની સંકલ્પના કરે છે, એને બોધિસત્વની પ્રતિજ્ઞા કહે છે. તો આવી પ્રતિજ્ઞા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કરેલી, જે જગ્યા ઉપર એમને રડવું પડ્યું, આંસુ વહેવડાવવા પડ્યા. એક વિચાર કરવા જેવી વાત છે કે કોઈ વ્યક્તિ આંખમાંથી આંસુ ક્યારે આવે? એ વ્યક્તિને ત્યારે આંખમાંથી આંસુ આવે છે કે જ્યારે એને કંઈક પીડા થતી હોય છે, અંદર વેદના થતી હોય છે અને એ વેદના અસહ્ય હોય છે, ત્યારે વ્યક્તિ એ આંસુ વહાવે છે. એમણે એક બોધિસત્વ અવલોકિતેશ્વર,
હમ
જે કરુણાના બોધિસત્વ છે, એ પણ જ્યારે જગતના દુઃખોનું અવલોકન કરે છે ત્યારે રડી જાય છે અને એમના રડવામાંથી કરુણાની મૂર્તિ એવી તારા બોધિસત્વનો જન્મ થાય છે. અને એ જ તારા, એ જ ઓમ મણિ પદ્મે હોમ જે બાબા સાહેબે મંત્ર આપ્યો છે. તો બાબા સાહેબની જે કંઈ કરુણા હતી, બાબા સાહેબના આંસુ જે છે એમાંથી કરુણા ઉત્પન્ન થઈ. એટલે જ્યારે વ્યક્તિના અંદર અસહ્ય વેદના જોવે છે જગતની, અને જ્યારે અસહ્ય વેદના કરુણામાં આંસુમાં પરિવર્તે છે, ત્યારે ડૉક્ટર બાબા સાહેબ જેવા બોધિસત્વો એ પ્રતિજ્ઞા કરે છે, જે આ જગ્યાનું મહત્વ છે. પણ લગભગ નેવું પહેલાં હું ધર્મ પ્રચાર માટે અહીં આવતો હતો અને એ વખતે વડોદરાના અંદર એસડી ગાયકવાડ સાહેબ એ અમારા ખાસ મિત્રો અને ખાસ કરીને એ સોલાપુરથી આવેલા, અહીંયા નોકરી કરતા હતા અને બાબા સાહેબની મુવમેન્ટ માટે એમને ખૂબ રસ હતો.
હમ
એ ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘના ધર્મમિત્ર હતા અને એમણે મને સૌથી પહેલાં લગભગ નેવુંની આજુબાજુમાં કે એના પૂર્વે મને અહીં લઈ આવેલા. એના આગળ જે ઝાડ હતું ત્યાં ઝાડ ઉપર અને બાજુમાં બ્રિજ હતો, ત્યાં આગળ મને ડેમોન્સ્ટ્રેશન કરીને બતાવેલું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આ બરગદનું પેડ છે ત્યાં નીચે બેઠેલા અને અહીં રડ્યા હશે. અને એ વખતે તો બિલકુલ સૂકી અને નિર્જન જગ્યા હતી. અહીંયા આગળ પાછળ નદી કોરી હતી અને સામે રેલવે સ્ટેશન. આ દરેક વસ્તુનું એમણે પ્રોપર ડેમોન્સ્ટ્રેશન કરી અને એમણે કહ્યું કે આ જ વૃક્ષ જે છે ત્યાં બાબા સાહેબ રડ્યા હતા. એ વાત મને એમણે એસડી ગાયકવાડ સાહેબે મને સમજાયેલી અને એ વાત પછી એમણે બાબા સાહેબ કઈ ધર્મશાળામાં રોકાયા હતા એ પણ મને બતાવેલી. અને એ સમયથી આ બધી વસ્તુ એક નવું સ્વરૂપ લીધું હતું. ખાસ કરીને ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘ વડોદરા અને એની સાથે જોડાયેલા બૌદ્ધ મિત્રો, એ લોકો નિયમિત મળીને આ જગ્યાનું નામ સંકલ્પ ભૂમિ આપવા માટે પ્રયત્ન કરેલો છે, જે મારી જાણમાં છે. એનું ટ્રસ્ટી મંડળ છે, બીજા અન્ય મિત્રો છે, અનેક લોકોએ પ્રયત્ન કર્યા છે કે સંકલ્પ ભૂમિ જે જગ્યાએ ધમ્મચારી સુભૂતિને ઇંગ્લેન્ડથી બોલાયેલા અને બે હજાર છમાં બહુ વિશાળ એવી અહીં સભાનું આયોજન કરેલું અને એ પછી અહીંયા આગળ કાર્યક્રમો નિયમિત રીતે થાય છે. અને આજે તો લાખોની સંખ્યાના અંદર બાબા સાહેબ જે જગ્યા ઉપર રડ્યા હતા એ જગ્યાએ આવી અને લોકો રડે છે, આંસુ વહાવે છે અને એ પણ લોકો સંકલ્પ કરે છે કે અમે પણ સમાજ માટે કંઈક કરીએ. આ હું માનું છું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંકલ્પ અને સંકલ્પ ભૂમિનું હું માનું છું એક ફળ સ્વરૂપ છે, ફળશ્રુતિ છે. નિયમિત રીતે હું આવું જ છું. આ વર્ષે અમને વિશેષ એ લાગ્યું કે આ દરેક લોકો કંઈક ના કંઈક વસ્તુ અહીંથી લઈ જાય છે, પરંતુ બાબા સાહેબનું પ્રબુદ્ધ ભારતનું સ્વપ્ન એ આપણે પૂરું કરવું છે. દરેક લોકો બૌદ્ધ ધર્મ તરફ આવે અને બૌદ્ધ ધર્મની પ્રેરણા મળે, એટલું જ નહીં બૌદ્ધ ધર્મ માટે સંકલ્પબદ્ધ થાય અને આ સંકલ્પ ભૂમિના અંદર પોતે એક બૌદ્ધ ધર્મ, હિન્દુ ધર્મનો ત્યાગ કરી અને બૌદ્ધ ધર્મનો સ્વીકાર કરે. સ્વીકાર કર્યા પછી બૌદ્ધ ધર્મનું અધ્યયન લે, અધ્યયન લીધા પછી પોતે આચરણ કરે અને પોતે આચરણ કર્યા પછી જે કંઈ જાણે છે એનો ધર્મ પ્રચાર કરે અને પ્રસાર કરે. આ બાબા સાહેબની નેમ હતી અને એ જ વસ્તુ દીક્ષાધામ કરી રહી છે. દીક્ષાધામ ગુજરાત એ સમગ્ર ગુજરાતના ગામડે ગામડે જઈને લોકોને ધર્મ પ્રચાર પ્રસારનું કામ કરે છે. જે એમની સાથે જોડાય છે એને તાલીમ આપે છે. એ લોકોને આગળની તાલીમ આપ્યા પછી કઈ રીતે ધર્મનો પ્રચાર પ્રસાર કરવો એની પણ તાલીમ આપે છે. અને એ પ્રમાણે એક દીક્ષા, શિક્ષા અને સંસ્કૃતિનું જે કાર્ય છે એ દીક્ષાધામ કરી રહ્યું છે અને એ જ સંદેશ લઈને આજે સંકલ્પ ભૂમિના અંદર દીક્ષાધામ આવ્યું છે. અહીં આગળ જે આપ જોઈ રહ્યા છો ત્યાં ખાસ કરીને ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘની સમગ્ર ભારત અને વિશ્વભરની પ્રવૃત્તિ છે. સાથે સાથે દીક્ષાધામ સાથે જોડાયેલું અમારું બહુજન હિતાય ગુજરાત ટ્રસ્ટ જે છે, એમણે ભૂકંપના અંદર જે કામ કર્યું છે એ, ગુજરાતમાં જે કામ કર્યું છે એ અને અન્ય જગ્યાએ જે કંઈ કાર્યો કર્યા છે અને ધર્મ પ્રચાર પ્રસાર, સમાજ સેવા, શિક્ષણ અને બીજું શક્ય એટલી જે કંઈ પ્રવૃત્તિ છે નાની સરખી એવી એ આપણે કરી રહ્યા છીએ. અને મને ખ્યાલ છે કે આ દીક્ષાધામ અને ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘ સાથે અનેક લોકો જોડાયેલા છે, અનેક ધમ્મચારીઓ છે, ધમ્મમિત્રો છે, ધમ્મ સહાયકો છે. એમના દરેકના સાથ સહકારથી આપણે આ જગ્યા સુધી પહોંચ્યા છીએ.
મિત્રો, આનંદ શાક્યજીએ આપણને ખૂબ જ સરસ વાત કરી. એમણે જૂની યાદો કરી, ઓગણીસો નેવુંની વાત કરી, બે હજાર છ માં પણ એમણે વાત કરી કે જેવી રીતે અહીં ઉત્સવની શરૂઆત થઈ હતી. મિત્ર દેવસુત તથા ધમ્મચારી મિત્રસેનજી અને અહીં વિદ્વાનો ઉપસ્થિત છે અને ધમ્મચારિણી અનોપ સુરીજી, જેઓ કચ્છમાં પણ ખૂબ જ સરસ કામ કરે છે અને ધમ્મનો પ્રચાર પ્રચાર કરે છે. આપણે એમને પણ પૂછીશું કે આજે સંકલ્પ દિવસ નિમિત્તે તમારો આમ કેવો અનુભવ રહ્યો છે, તમને કેવું લાગે છે આજે આપણે?
બધાને જય ભીમ, નમો બુદ્ધાય. આજે મને બહુ સરસ લાગી રહ્યું. આમ તો હું પહેલી વાર જ આવીશું અહીંયા. આજે જે માહોલ જોયો, મને નાગપુર પણ યાદ આવી ગયું. નાગપુરની અંદર પણ આવો જ માહોલ હોય છે.
સાચી વાત.
તો બાબા સાહેબનું જે સપનું છે એ આપણે બધા અત્યારે જોવાય છે. મને લાગી રહ્યું કે પૂરું થશે, કે લોકો બહુ સારી સંખ્યામાં અહીંયા આવ્યા છે ને બહુ સરસ લાગી રહ્યું છે. ને અમે પણ ગુજરાતમાં એ કામ કરવા માટે તૈયાર છીએ. બિહાર ચાલે છે કચ્છમાં, અહીંયા અમે સાઠ છોકરીઓને એને ભણવા માટે તૈયાર કરી રહ્યા છે. જે અનાથ છોકરીઓ છે, જેને મમ્મી પપ્પા નથી, અમુકને મમ્મી નથી, પપ્પા નથી, એવી છોકરીઓનું અમે અત્યારે એને તાલીમ આપી રહ્યા છે અને એ છોકરીઓ તૈયાર થઈ રહી છે. તો હું બહુ જ ખુશ છું કે જે આપણે અત્યારે બૌદ્ધ બાબા સાહેબનો બતાવેલા રાહ પર ચાલી છે, તો એનાથી મને ઘણો ફાયદો થયો છે. અને હું ઈચ્છું છું કે આ રસ્તો એવો છે કે જ્યાં મૈત્રી, કરુણા એ આપણા માટે છે.
હમ
એટલે બહુ મને સરસ લાગી રહ્યું છે. બધાનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ.
મહિલાઓ મોટી સંખ્યામાં છે આ વખતે અને પંચશીલના ધ્વજ તથા જે બુદ્ધિઝમને માનનારા લોકોની સંખ્યા આ વખતે મને પણ વધારે દેખાય છે. તો મહિલાઓ વધારે દેખાય છે ત્યારે તમને આમ કેવું લાગે છે?
મહિલા ખાલી રસોડામાં રહે એટલી વસ્તુ નથી. જે બાબા સાહેબે જે મહિલાઓને આગળ લઈ આવ્યા છે, મહિલાને મદદ કરી છે, પુરુષ સમાન મહિલાને ગણી છે, તો તો એ મહિલાઓ આજે દેખાઈ આવે છે કે મહિલા અત્યારે એવું નહીં વિચારતી કે મારે રસોડું જ સંભાળવું જોઈએ, મારે ઘરે જ સંભાળવું જોઈએ, મારે પણ આગળ જવું જોઈએ.
હમ સાચી વાત છે.
તો એ અત્યારે હું જોઈ રહી છું કે મહિલાઓ અહીંયા આવી છે, તો એ બહુ સરસ લાગી રહ્યું છે અને મહિલાઓ હજુ પણ આગળ આવશે એવી મને આશા છે. જય ભીમ.
ખૂબ સરસ વાત કરી, એમને પણ આનંદ થાય છે અને કચ્છમાં જે કામ કરે છે એમને, જેમાં કોઈ સરકારી સહાય નથી મળતી અને એવી રીતે એમણે વાત કરી તો બહુ મોટું યોગદાન રહ્યું છે એમનું. તો આપણી સાથે ધમ્મચારી મિત્રસેનજી અહીં ઉપસ્થિત છે, તો આપણે એમને પણ પૂછીશું કે એમનું પણ બહુ મોટું યોગદાન છે કે જે માલવણ દીક્ષાધામને ઊભું કર્યું છે, પરંતુ જે બાબા સાહેબ આંબેડકરનું ખરું સન્માન કહી શકાય કે બાબા સાહેબે કીધું હતું કે મેરા સબસે બડા સન્માન યહી હોગા કે આપ મેરે બતાએ હુએ માર્ગ પર ચલે. તો આપણે એમને પાસેથી જાણશું કે કયો માર્ગ છે અને બાબા સાહેબને સાચું સન્માન કયું ગણાય.
જય ભીમ. આપણી ટીમને ધર્મકાર નમસ્કાર.
જય ભીમ, જય ભીમ.
કર્મચારી આનંદ શાસ્ત્રીજી, બધા ધર્મ મિત્રો. આ તો બાબા સાહેબનું સપનું હતું અને જે આપણે જે કરોનાની વાત કરી, એક એમનો સંકલ્પ હતો કે મારે એક ભારતના બૌદ્ધમય બનાવવું છે. અને એમણે જ્યારે દીક્ષા લીધી પછી એમને પોતે એવો સંકલ્પ કર્યો સાથે સાથે હવે પછી જે મારું જીવન છે હું એ ધર્મ પ્રચાર માટે હું મારું એનો ઉપયોગ કરીશ કે અને અને આખા ભારતનો બૌદ્ધમય બનાવી.
સાચું સાચું સાચું
એટલે એ પરિણામ અત્યારે આપણા આ જોઈ રહ્યા છે. સંકલ્પ ભૂમિમાં હું બે ત્રણ વર્ષ પહેલા આવ્યો, એટલે એનો જે માર્ગ છે, સાચો માર્ગ, બાબા સાહેબ કહ્યું કે મારો અન્યાય ક્યારે કહેવાય કે જ્યારે ધર્માંતર કરશે ને ત્યારે મારો સાચો અન્યાય કહેવાય.
સાચું સન્માન એ જ ગણાય.
હા, અને એ મારું સાચું સન્માન છે.
બરાબર,
જ્યાં સુધી ધર્માંતર નહીં કરે, નારા પોકારશો એમાં નારા પોકારવામાં કંઈ આવશે નહીં.
સો ટકા સાચી વાત.
પણ તમે પ્રયત્ન કરો, લોકો પાસે જાઓ, એનો ધર્મ પ્રચાર કરો અને લોકોને બુદ્ધિસ્ટ બનાવો અને આ ધર્મ તરફ આવો, તો એમનો સંતોષ થાય. હા, આ એમનું યોગદાન છે મોટું.
ખૂબ સરસ વાત કરી કે બાબા સાહેબને સાચું સન્માન આપવું હોય તો આપણે ધર્માંતરણ કરવું પડશે, આપણે ધર્મ પ્રચાર કરવો પડશે, માત્ર દીક્ષા લેવી એટલું જરૂરી નથી. તો ખૂબ સરસ વાત કરી. જે સોલડીથી ધમ્મમિત્ર દેવસુખભાઈ પણ અહીં પધાર્યા છે, તેમનું બહુ મોટું યોગદાન છે ધમ્મ પ્રચાર પ્રસાર થાય એના માટે. અને જે પાલી સાહિત્ય છે તો પાલી જગતનું પણ એમની પાસે ઘણો બધો ઊંડો અભ્યાસ કરેલો છે અને પાલી ભાષાનું જ્ઞાન છે. તો વડોદરા સંકલ્પ ભૂમિ ખાતે આપ પધાર્યા છો ત્યારે તમારું સ્વાગત કરું છું. એ આપનો સંદેશ શું રહેશે કે લોકો અહીં પધાર્યા છે અને મોટી સંખ્યામાં આવે?
કરુણાસાગર ભગવાન તથાગત ગૌતમ બુદ્ધ બોધિસત્વ બાબા સાહેબ આંબેડકર, આદરણીય સન્માન્ય ધર્મચારીઓ, ધર્મચારિણી, ધર્મ મિત્રો અને બધા ધર્મ ઉપાસકો, આજે આ સંકલ્પ ભૂમિમાં સંકલ્પ દિન અવસરે એકઠા થયા છે તો આ બધું જોઈ જોઈને હૃદય ગદગદિત થઈ ઉઠે, કારણ કે બહુ ઉમદા અને શ્રેષ્ઠ વાત છે.
હમ
આ પ્રેરણારૂપ પ્રસંગ છે. બાબા સાહેબને જ્યારે નોકરી મળી ત્યારે એમણે જે બધી અગવડો વેઠી અને એ અગવડોમાંથી એમણે એવું વિચાર્યું કે હું આટલું બધું ભણેલો છું, શ્રેષ્ઠ જ્ઞાન પ્રાપ્ત કર્યું છે અને ભારતનો સૌથી વિદ્વાન છું, આવો ડિગ્રીધારી છું અને અહીંયા વડોદરા રાજનો હું ડિફેન્સ સચિવ ઓફિસર છું, સૈન્ય સચિવ છું, છતાં પણ અહીંયા મને આ બધી અગવડો પડે છે, જાતિગત અગવડો પડે છે, તો બીજા જે મારા બીજા બંધુઓ છે, જ્ઞાતિ બંધુઓ, એને કેટલી બધી અગવડો પડતી, તો એમને હું આમાંથી છુટકારો અપાઈશ, એ એમણે સંકલ્પ લીધો.
હમ સૈન્ય સચિવ, હમ
અને એ સંકલ્પ લઈ અને જેમ આદરણીય ધર્મચારી આનંદ શક્તિજીએ જે આગળ વાત કરી એમ કે એમને અહીંયા બેસીને ખૂબ રડ્યા અને આજે લોકો અહીંયા આવીને એ જોઈ અને એ બાબત વિચારીને ખરેખર ગદગદિત થઈ જાય.
હમ
અને આવા મહાન પુરુષ મહાન પુરુષોની, આવા સત્પુરુષોની જે સુગંધ છે એમની, તો આ વિશ્વમાં બધી દિશાએ ફેલાયેલી છે. એટલે આપણે બુદ્ધિઝમમાં કહેવાય છે કે ન પુષ્પગંધો પટિવાત મેતી, ન ચંદન ટગર મલિકાવા, સતન ગંધો પટિવાત મેતી, સબ્બા દિશા સ પુરુષા પવાતી. એટલે કે ગુલાબ, જુહી, ચંદન કે આ જે ફૂલોની જે સુગંધ છે ને, તો હવાની દિશા તરફ જ જાય. જ્યારે સત્પુરુષો, મહાન માણસોની અને સારા માણસોની, સજ્જન માણસોની જે એમની સુગંધ જે છે એ ચારે દિશામાં ફેલાય છે. અને એમને જે પ્રણ લીધું, એમને જે સંકલ્પ કર્યો, એટલે કહેવાય છે ને કે જિંદા હો તો તાકત રખો બાજુ મેં લહેરો કે ખિલાફ તૈરને કી, જિંદા હો તો તાકત રખો બાજુ મેં લહેરો કે ખિલાફ તૈરને કી, લહેરો કે સાથ બહેના કા કામ તો મુર્દો કા હૈ. એટલે એ પરિસ્થિતિમાં બાબા સાહેબ એકલા હાથે કેટલા બધું ઝઝૂમ્યા, કારણ કે એ જીવંતતાનું આપણને પ્રેરણા આપે. અત્યારે પણ ઘણા બધા કર્મચારીઓ, ઘણા બધા યુવાનો એવી પરિસ્થિતિ આ આ બાબતમાં, અને એમાં ખાસ કરીને દીક્ષાધામ આ બે હજાર અગિયાર થી જે કાર્યરત છે અને યુવાનોને, વડીલોને, પછી કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓ, મોટેરાઓને બધાને ધર્મનો પ્રચાર પ્રસાર કરે છે. બાબા સાહેબ જે ઈચ્છતા હતા, જે એમનો સંકલ્પ હતો, એ સંકલ્પને અનુસંધાને ધર્મનો પ્રચાર કરે છે, બાબા સાહેબની વાત કરે છે અને એક સમાજને નવી દિશા આપી રહ્યું છે આપણે દીક્ષાધામ છેલ્લા ચૌદ પંદર વર્ષથી. તો એ ખરેખર, અને એના અનુસંધાને આજે અહીંયા જે સ્ટોલ ઉભો કર્યો છે, તો ઘણા બધા લોકો આમાંથી પણ પ્રેરણા લે છે. એટલે આદરણીય ધર્મચારી આનંદ સાકીજીએ, મિત્રસેનજીએ, ધર્મચારી અનોમસુરીજીએ વાત કરી, એ વાત પણ પ્રેરણારૂપ છે. કારણ કે બાબા સાહેબ આપણા આદર્શ છે, આપણા ધર્મચારીઓ આપણા ગુરુ સમાન છે. તો એમણે જે ચિંતેલા રાસ્તે આપણે ચાલ ચાલવાનું. એટલે બાબા સાહેબે કીધું છે, મારી તસવીર સામે રાખીને માત્ર મારો ન કરશો જય જયકાર, મારી તસવીર સામે રાખીને માત્ર મારો ન કરશો જય જયકાર.
તસવીર બોલે છે.
હા, મારી તસવીર સામે રાખીને માત્ર મારો ન કરશો જય જયકાર, મારા વિચારો અને સંકલ્પોની તમે સાચી કરો દરકાર. હું માત્ર તસવીરમાં નથી, હું શું પુસ્તકોમાં અને સમજણમાં. હું માત્ર તસવીરમાં નથી, હું શું પુસ્તકોમાં અને સમજણમાં. બ્રહ્મવિહાર અને શીલપાલન રાખો જીવનની ક્ષણે ક્ષણમાં, બ્રહ્મવિહાર અને શીલપાલન રાખો જીવનની ક્ષણે ક્ષણમાં. મેં ચીંધેલા રહે સૌ ચાલો, એ જ છે મને સાચો ફુલહાર. મારા વિચારો અને સંકલ્પોની તમે સાચી કરો દરકાર. તસવીર મારી સામે રાખીને માત્ર મારો ન કરશો જયકાર, જય જયકાર. તો બાબા સાહેબે આવો સંકલ્પ લીધો, એ સંકલ્પ સાકાર કરવા માટે આ આપણા બધા યુવાનો, મિત્રો, વડીલો અને ખાસ કરીને બ્રહ્મચારીઓ છે પોતાનું જીવન એમાં સમર્પિત કરી દીધું છે અને સમાજ ઉત્થાન માટેનું જે ઉમદા કાર્ય કરી રહ્યા છે, તો એમને એમનું પણ ખૂબ ખૂબ પુણ્યાનુમોદન, આપ સૌનું પણ ખૂબ ખૂબ પુણ્યાનુમોદન, આપણી ચેનલનું પણ ખૂબ ખૂબ પુણ્યાનુમોદન કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
ખૂબ ખૂબ આભાર.
एक तरफ आंबेडकर के खिलाफ दुनिया सारी थी, धर्म के नाम पे चलने वाली ये गद्दारी थी, लेकिन दुश्मन मेरे भीम का कुछ ना कर सके, लेकिन दुश्मन मेरे भीम का कुछ ना कर सके, क्योंकि कलम मेरे भीम की तलवार से भी भारी थी। તો મિત્રો, આ વડોદરાની અંદર જે ધર્મએ બાબા સાહેબનું અપમાન કર્યું હતું, જે વ્યવસ્થાએ બાબા સાહેબ આંબેડકરને અપમાનિત કર્યા હતા, તો એ વ્યવસ્થાને તોડવા માટેનો બાબા સાહેબ આંબેડકરે પ્રયત્ન કર્યો હતો કે જગતમાં રહીશ જો હું જીવતો તો કરીશ પીડિત દુઃખનો નાશ, ભારત દેશે મધ્ય પ્રદેશ જન્મ મહુગા. જે લાખોની સંખ્યામાં લોકો અહીં વડોદરા પધાર્યા છે, મહિલાઓ પણ મોટી સંખ્યામાં છે. તો આજે આપણે જ્યારે સ્ટોન લઈને અહીં આવ્યા છે અને પુસ્તકો સાથે પત્રિકા કે બાબા સાહેબ આંબેડકર જેમણે બહુ મોટું યોગદાન આપ્યું છે, તો એમનું બલિદાન એ એળે ન જાય અને ધર્મ પ્રચાર થાય એના માટે આપ કામ કરી રહ્યા છો. ત્યારે અહીં અંતિમ સંદેશ તમે શું આપશો આ બાબતે?
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું કાર્ય કોઈ એક વ્યક્તિથી પૂરું ના થઈ શકે, આપણે સમજી શકીએ છીએ. બાબા સાહેબની પ્રતિજ્ઞા એ સમગ્ર સમાજનું આમૂલ પરિવર્તન. બાબા સાહેબ સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાના પાયારૂપ એક સમાજની સ્થાપના કરવા માંગતા હતા. આ એક મુખ્ય જેને કહીએ કે થીમ એ ભગવાન ગૌતમ બુદ્ધમાંથી એમણે લીધેલી અને એ જ વસ્તુ આપણા બંધારણ અને લોકશાહીમાં એમને મૂકી છે. સમાજના વિકાસની વાત કરે છે ત્યારે બાબા સાહેબ એવું કહે છે કે સમાજની પ્રગતિ માટે કઈ વસ્તુને પ્રાયોરિટી આપવી જોઈએ એનું લગભગ કોઈ બીજું મૂલ્ય નથી. એટલે કે તમે કોઈ પણ જરૂરિયાતવાળી વસ્તુ છે એની તમે પ્રાયોરિટી આપી શકો. દાખલા તરીકે શિક્ષણ છે, સામાજિકતા છે, આરોગ્ય છે, રાજકારણ છે કે બીજી અન્ય બાબતો છે. તો આ દરેક બાબતમાંથી સમાજના વિકાસ માટે તમે કોઈ પણ વસ્તુને જરૂરિયાત મુજબ તમારે એની પ્રાયોરિટી આપી શકો છો. પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બહુ ખૂબ સરસ વાત કરે છે. જો મને એમ કહેવામાં આવે કે સમાજ પરિવર્તન માટે સૌથી પહેલી પ્રાથમિકતા કોને આપવી જોઈએ, તો હું કહીશ કે ધર્માંતરને. તો આ વાત બહુ અગત્યની છે અને આ વાત આ વાત બાબા સાહેબની જ્યારે મેં વાંચી, હું સમજ્યો, ત્યારે મને એમ લાગ્યું કે બાબા સાહેબે જે કહ્યું છે કે બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર એ જ માનવતાની સેવા છે, એનો અર્થ એ થયો કે આ દરેક વસ્તુ સમાન છે.
સો ટકા અને સાચી વાત છે.
બાબા સાહેબનું જો સ્વપ્ન પૂરું આપણે કરવું હોય તો બૌદ્ધ ધર્મ એટલે સૌથી પહેલા બાબા સાહેબની ધર્મક્રાંતિને સમજવી જોઈએ, આ પહેલી વાત છે.
આ ધમ્મક્રાંતિ સમજી વિચારીને એણે ધર્માંતર કરવું જોઈએ અને ધર્માંતર કર્યા પછી માત્ર કહેવા માટે બૌદ્ધ નહીં, પરંતુ આપણે શીખીએ અને આચરણ કરીએ, આપણે બૌદ્ધ બનીએ અને સમાજના અંદર એક બૌદ્ધ તરીકે, એક સારા નાગરિક તરીકેની આપણી પ્રતિષ્ઠા અજમાઈએ અને એ જ મુજબ આપણે જે કોઈ સંગઠન હોય અથવા વ્યક્તિગત રીતે સમાજ સેવાનું કાર્ય કરીએ. તો સૌથી મહત્ત્વની બાબત એ છે કે આપણે ધર્માંતર કરીએ અને નવા સમાજનું સર્જન કરીએ, કારણ કે ભારતના અંદર જે કોઈ પ્રશ્નો ઉત્પન્ન થયા છે એ પ્રશ્નોનો બેઝ એ ધર્મ છે અને ધર્મના કારણે જ આપણા સમાજના અંદર જાતિવાદ અને ભેદભાવયુક્ત જાતિવાદ અને આ જાતિવાદ અત્યાચારયુક્ત જાતિવાદ એ ધર્મમાંથી ઉત્પન્ન થયો છે.
સાચું,
આથી ધર્મથી જ એને નાશ કરી શકાય અને અન્ય ધર્મમાં એવી કોઈ કેપેસિટી નથી કે આ જાતિવાદને ખતમ કરી શકે. માત્ર ને માત્ર બાબા સાહેબે કીધું છે કે બૌદ્ધ ધર્મમાં જ એક ક્ષમતા છે કે જે આને નાથી શકે છે, એને મોડી શકે છે.
બિલકુલ સાચી વાત.
તો આ વાત આપણે જો જાતિવાદ ખતમ કરવો હોય, જાતિ નિર્મૂલન કરવું હોય અને બાબા સાહેબના માર્ગે જવું હોય તો આજે સંકલ્પ દિવસે આપણે જાતિવાદ ખતમ કરવા માટે બૌદ્ધ બનવું જોઈએ, સારા બૌદ્ધ બનવું જોઈએ, એવી જ હું દરેક લોકોને કહીશ, જેની મારા જીવનના અંદર મને લાભ થયો છે. મેં ધર્માંતર કર્યું છે, મારા પરિવારે ધર્માંતર કર્યું છે, મારા અન્ય લોકો સમાજના જે કંઈ મારી આજુબાજુ છે એ લોકોએ ધર્માંતર કર્યું છે અને એનાથી હું ખુશ છું. મારી આવનારી પેઢી પણ ખુશ છે એવું મને લાગે છે. તો આ કામ કરવું જોઈએ એવું મને લાગે છે. ખૂબ ખૂબ આભાર.
ખૂબ સરસ વાત કરી કે એમણે વડોદરા સંકલ્પ ભૂમિ ખાતે જ્યારે પધાર્યા છે ત્યારે એમના અનુભવ, આચરણ, ધમ આગળ વધે એવા પ્રયત્નો કરવા જોઈએ એવું એમનું કહેવાનું છે અને ઘણી બધી એમણે વાત કરી છે. પરંતુ વડોદરા ખાતે બે હજાર પચીસ ત્રેવીસ સપ્ટેમ્બરમાં અનેક સ્ટોલો નખાયા છે. એમાં ભીમ ભોજનની પણ વ્યવસ્થા છે, રાત્રિ રોકાણ માટેની પણ વ્યવસ્થા હતી, છત્રપતિ શિવાજી મહારાજ હોલમાં એ વ્યવસ્થા હતી, લુંબિની બુદ્ધ વિહારમાં પણ બહુ મોટી વ્યવસ્થા કરવામાં આવી હતી. તો લોકો સ્ટોલો નાખી અને બાબા સાહેબ આંબેડકરના વિચારોનો પ્રચાર પ્રસાર થાય એના માધ્યમો બનાવી બનાવી અને વડોદરા સંકલ્પ ભૂમિ ખાતે અહીં પધાર્યા છે. તો આ બહુ મોટી વાત કહેવાય કે બે હજાર પચીસની અંદર લોકો ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને એવા અનેક સ્ટોલો તમે જોઈ શકો છો. કોઈ પાણીનો સ્ટોલ હોય, કોઈ છાશનો સ્ટોલ હોય, કોઈ ભજીયા હોય, કોઈ પૂરી હોય, કોઈ પકોડા હોય, સમોસા હોય. તો લોકોમાં એક ધમદાન, જે દાન પારમિતાઓ છે એમાંની એક પારમિતા છે, તો એ દાન તરફ પણ લોકો હવે વળી રહ્યા છે, એ પણ આપણે જોઈ શકીશું. તો ભારતભરમાંથી આવેલા લોકોને હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ ખૂબ ખૂબ શુભકામના આપું છું અને બાબા સાહેબ આંબેડકરને વંદન કરી અને મારી વાત અહીં પૂરી કરું છું. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત. અને મને તમારો જે કિંમતી સમય હતો એ સમય આપ્યો એ બદલ આપનો પણ આભાર. આપને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય ભીમ.